તમતાર બંગડી ગીતનો જેટલો વિરોધ કરવો હોય તેટલો કરી લો, કેમ કે મિત્રો, જેનો વિરોધ થાય એ જ માર્કેટમાં ચાલી જાય. મિત્રો, તે સાચું છે. કેમ કે મિત્રો, જ્યારે બંગડી ગીત લોન્ચ નહોતું થયું એ ટાઈમ મિત્રો, સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચાઓ ચાલી રહી હતી. લોકો કહી રહ્યા હતા કે બંગડી ગીતને સપોર્ટ ના કરતા, આ ગીતને જોતા નહીં. પરંતુ મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે 4 દિવસની અંદર 1.9 મિલિયન એટલે 19 લાખથી વધુ લોકો આ ગીતને જોઈ શક્યા છે, જોઈ લીધું છે. અને મારા ભાઈઓ, અત્યારે સોશિયલ મીડિયામાં આ ગીત ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે. મિત્રો, જ્યારે બંગડી ગીત લોન્ચ નહોતું થયું ત્યારે લોકો કહી રહ્યા હતા કે આ ગીતમાં હેતલ પરમાર અને વાઘાજી પરમારે એક્ટિંગ કરેલ છે, એ માટે આ ગીત તમે જોતા નહીં, કેમ કે તેમણે ઠાકોર સમાજનું અપમાન કર્યું છે, એવું મિત્રો ઘણું બધું કહી રહ્યા હતા. અને જે ગબ્બર ઠાકોરે હેતલ પરમાર અને વાઘાજી પરમારને એ ગીતમાં લીધા એ માટે ગબ્બર ઠાકોરને પણ લોકો ઘણું કહી રહ્યા હતા. પરંતુ મિત્રો, તમે જોઈ શકો છો કે જેમનો સોશિયલ મીડિયામાં વિરોધ થાય એ જ ચાલી જાય છે. અને મિત્રો, આ ગીતનો વિરોધ થયો હતો અને વિરોધ પછી મિત્રો, આ ગીત તમે જોઈ શકો છો કે 1.9 મિલિયન એટલે કે 19 લાખ આસપાસ મિત્રો બધા લોકોએ જોઈ લીધું છે. અને હજી પણ મિત્રો, સોશિયલ મીડિયામાં આ જે બંગડી ગીત છે તે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને લોકો તેને સપોર્ટ કરી રહ્યા છે. આ ગીતના લીધે મિત્રો, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, હેતલ પરમાર અને વાઘાજી પરમાર મિત્રો ખૂબ જ ફેમસ થઈ ગયા. તો આ ગીત માટે તમારું શું કહેવું, કોમેન્ટ કરી દેજો.